એટલે એ મને સપનું આવ્યું તો આપણે ભગાબાનું વાડો ને ઈ કણ હોનું હતાડેલું હો.
કોણ?
હા, મારા પપ્પાએ મા પર પર દાદા હતા ને એમને હંતાડ્યું તું હોનું. કોઈ નહીં આવતું.
હા, આપું
હેલે. હા, આટલો તું આટલા આટલો ખુદ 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 તો જુ જો હાલે વચ્ચે બધો આઈ ગયું.
આઈ
હા, ચાલ પણ વેકવા જવું. હા, ચાલે આપણે દુકાન વાળા વેચી દઈએ.
તન.
ઓ દુકાન વાળા ભાઈ, અરે આ પડી ગયું લે. આના કેટલા આવશે?
લગાવવાનું બતાવો.
2 લાખ, 2 લાખ. તમે જોઈને ગઈ તો 2 લાખ આવી ગયા.
આ હીરો બીરો બધું અસલી હે.
એટલે 2 લાખ આવી હોયા.
ઓના 3 લાખ રૂપિયા આવશે.
હા, આટલા આવશે.
ના, ઓના આટલા
ના, તન.
બરે આ હોનાનું પણ કલર એવો કર્યો.
આટલા જ આવે. કે 4 લાખ આવે.
હોના તો અસલી નો હ, 1 કરોડ નો હ.
અસલી નો પણ આના 3 લાખ રૂપિયા આવે.
ત્રણ કેટલા આવશે?
હવે તમારો ભાવ વધારી 4 લાખ રૂપિયા.
પણ પેલો હીરો તો 1 કરોડ નો હ, વિચારો હવે.
1 કરોડ ના 4 લાખ નો જ છે.
અને આ બધું ડાયમંડ નું હ, જો આ બધું નાના નાના ડાયમંડ લગાવેલા પાંચ પાંચ લાખ ના ઢગલો લગાવેલા એનો.
ડાયમંડ
વધારો 3 કરોડ રાખો ભાઈ.
4 લાખ રૂપિયા જ આવે. 3 કરોડ ના. આટલું તારું અને મારું.
આ તારું નહીં, મારું નહીં કોઈ.
અને ઓના છેલ્લા ને છેલ્લા 9 લાખ રૂપિયા.
હારું, બરાબર આપી દો. હેલો.
ઓના તો હોનાના બિસ્કીટ લઈ લો. હાલો.
હા, ઓલાનું લે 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 લે, તોડ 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 તોડ. લે, આંટી તું તું લઈ લાય. લે, ચક્કર ચક્કર
હા, હોનાના.
ભરેજી, ચક્કર છે. અરે અરે, આ તો નકલી આ લે. હાય હાય કરું બકાઈ ગયા.
તો જે પેલા હેરો ઇન્દો.
રાજે હી બા તારી ગયો. એ તું દોડો લે, ઉભા
ત્રણ.
એમ પકડ લે. તો ના હવે આ તો ના ગયા.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ.
પેલા રહ્યા, પેલા રહ્યા એની બુટ ના. ઓય.
લાવો લે અમારું હોનું નકો, અમે પોલીસ ને બોલાવશું. નકલી બિસ્કિટ હતા પેલા તો.
સાચી વાત. અને હા ના, અમે પોલીસને કહી દેવું ને હક પાડો ને કમારો.
ના હારું ભાઈ યાર, હવે ભાગ પાડીએ બધા પેલા લાવો, અમે પેલા કરશું.
હે
અમારી રક્ષા બની જાય, રક્ષા બની જાય. અરે અરે, મારા પર દાદાનું બધું રક્ષા બની ગયું ને, રક્ષા બની ગયું.
લાલચ આવી કરતા નહીં હે.
અરે ચાલ લેન જાઓ.
અમારો વિડીયો ગમે હોય લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરનાઈ.
હમણાં આના આ ભાઈના અસલીમાં વાગ્યું આ હાથે મસ્તીમાં. એ લાઈક છે, સબસ્ક્રાઇબ કરી દેજો અને અમની ચેનલ આ બધાની મારી આ લાઈક છે, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. બંને.